જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો આજ હું, ભાઈ અને પપ્પા અમે જાય છીએ ફરવા. ફરવા ક્યાં જાય છીએ તમને કહી દઉં. પપ્પા, કઈ બાજુ જાય છીએ?
આપણે જઈએ છીએ જલારામ બાપુના ગુરુ bhojalram bapa ના દર્શન માટે.
ભોજા ભગતના દર્શન કરવા માટે જાય છીએ અમે. ભાઈ, રેડી છો?
એકદમ રેડી.
મૂળ દેવકી ગાલોળના હતા, સાવલિયા પરિવારમાં લેવા પટેલમાં જન્મેલા અને એના માસીભાઈ રહેતા એ વખતે સમય ગાળવા માટે ત્યાંથી ગાડું જોડી અને અહીંયા આવ્યા હતા ફતેપુર.
હા, બરોબર.
અને ફતેપુરમાં અત્યારે પટેલ પરિવારે ખૂબ જ સારી રીતનું ભવ્ય મંદિર બનાવેલું છે અને bhojalram bapa ની યાદીમાં એની વર્ષે તિથિ પણ ઉજવે છે.
તો ભાઈ, અત્યારે અમે જઈએ છીએ પટેલ પરિવારમાં એક મહાન વિભૂતિનો જન્મ થઈ ગયો, જેનું નામ છે સંત ભોજલરામ ભોજા ભગત. તો એના દર્શન કરવા જાય છીએ. સાવલિયા પરિવારમાં જન્મેલા છે અને મૂળ દેવકી ગાલોળ એનો જન્મ થયો અને અમરેલીના ફતેપુરમાં એનો આશ્રમ છે. તો અત્યારે અમે જઈએ છીએ ત્યાં દર્શન કરવા. વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવશે. અત્યારે અમરેલી સાવરકુંડલા હાઈવે ઉપર છે. આ છે અમારું અમરેલી જિલ્લાનું માર્કેટિંગ યાર્ડ, નવું માર્કેટિંગ યાર્ડ. આમાં કઈ ઘટે નહીં એવી સુવિધાઓ છે ખેડૂતો માટે. પપ્પા, યાર્ડ પણ એમ છે ને,
યાર્ડ સરદારજીનું સ્ટેચ્યુ કેવું સારું લાગે છે, ગોલ્ડ કલરમાં હોય એવું.
સ્ટેચ્યુ તમે બતાવ્યું, જોયું ને? આ જો સ્ટેચ્યુ સરદાર સાહેબનું ખૂબ મસ્ત સ્ટેચ્યુ છે. લોખંડી પુરુષ હતા સરદાર વલ્લભભાઈ પટેલ અને એના નામ ઉપરથી જ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનું નામ પડ્યું છે અમરેલીનું.
અહીં જે જણસ વેચવા આવતા, ખેત ઉત્પાદનની જે વસ્તુ થતી હોય ને વેચવા આવતા હોય ને, એના માટે સરકારશ્રીએ અને માર્કેટિંગ યાર્ડે એવી રીતની વ્યવસ્થા કરી છે કે પોતાના ઘર જેવું જમવાનું અને પોતાને વિશ્રામ કરવો હોય.
હા હા, ટૂંકમાં ખેડૂતોને કોઈ પણ જાતની તકલીફ ન પડવી જોઈએ એવું આયોજન કરેલું છે આ યાર્ડમાં.
અને
અને હવે જાય છે સીધા ફતેપુર ભોજલરામ બાપાના દર્શન કરવા. તો મળીએ સીધા ફતેપુર.
A few moments later.
તો મિત્રો, ફાઇનલી પૂગી ગયા છે સંત ભોજલરામજીના મંદિરે અને આ bhojalram bapa છે. તમે જોવો, મૂર્તિમાં સાક્ષાત્કાર દર્શન થાય છે. ભાઈએ દર્શન કરી લીધા ને ભાઈ?
bhojalram બાપાએ જે આરાધના કરી હતી ને સતની, એ પ્રસાદીનો લીમડો આ કહેવાય છે.
હા હા, પ્રસાદીનો લીમડો કહેવાય છે, બરોબર.
અને આ bhojalram બાપાનું યોગ સાધનાનું સ્થળ છે.
આ માહિતી પપ્પાએ આપી, મને જો કે નહોતી ખબર.
યોગ યોગ
પ્રસાદી ટૂંકમાં અહીંયા ભોજલરામજી યોગ સાધના,
એ bhojalram bapa કરતા ને આ એનો પ્રસાદીનો લીમડો કહેવાય છે.
બરોબર
આ ઝાડની જે હનુમાન દાદા તથા શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયા હતા એવું માન્યતા છે, આ લખેલું છે.
બરોબર.
અને બાપા એની પૂજા કરે. જય ભોજલરામજી.
જય ભોજલ. તો પપ્પાએ ખૂબ સરસ માહિતી આપી. પ્રસાદીનો લીમડો કહેવાય છે, જો અહીંયા લખેલું છે. બસો વર્ષ પહેલા ભોજલરામ બાપા અહીંયા લીમડાની નીચે તપ સાધના કરતા. ની અંદર આપણે દર્શન કરી લઈએ. વાહ વાહ, જય હો ભોજલરામ. પપ્પાને ભાઈ દર્શન કરે છે. અહીંયા આપ નિહાળી શકો છો ભોજલરામજીની પાઘડી છે અને માળા છે જે પહેરતા, ચરણ પાદુકા. તો સંત ભોજલરામજીના દર્શન કરી લીધા છે. અને આ ગાયકવાડ સ્ટેટનું જે લખાણ છે ને એ છે નાગનાથ મહાદેવ મંદિર અમરેલી. અમરેલીના દીવાન શ્રી વિઠ્ઠલરાવ દેવાજીએ પ્રતિષ્ઠા વખતે શિખર ઉપર ઈંડું ચડાવવા માટે ભોજલરામ બાપાને બોલાવેલ. ભોજલરામ બાપાના હસ્તે ચડાવેલ. અઢારસો તોતેર સંવંત વૈશાખ સુદ બારસ ને સોમવારનો ફોટો છે. અત્યારે સંત ભોજલરામજીનું જે નૂતન પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે અને નવું મંદિર બને છે. આ જૂનું મંદિર છે અને નવા મંદિરનો આ જે નકશો છે આ પ્રમાણે નવું મંદિર બને છે. બીજી એક વાત આપને જણાવી દઉં, સંત જલારામ મોટું નામ અને સંત જલારામના પણ જો ગુરુ હોય ને તો એ sant bhojalram bapa હતા.
એટલે એ મોટી વાત ગણાય.
ઘણા શિષ્યોને ધારણ કરેલા છે, એટલે આ એક મહાન હસ્તી અને એક દેવ શક્તિ ગણી ગણાય, કારણ કે જલારામ બાપા તો અઢારે વર્ણના પૂજનીય છે.
ઘણા શિષ્યો હતા સંત. હા હા,
એમાં ગારિયા બાપા પણ ભોજલરામ શિષ્ય હતા.
અહીંયા જોવો તો આપ નિહાળી શકો છો, સંત ભોજલરામજીના શિષ્યો છે, એના ફોટા આપવા છે અને બાજુમાં કાળિયા ઠાકરજીની મૂર્તિ દ્રષ્ટિગોચર થાય છે, આપ નિહાળી શકો છો.
ભોજલરામ બાપા આમ તો મૂળ દેવકી ગારોડ, જેતપુર તાલુકો, રાજકોટ જિલ્લાનું ગામ છે. ભાસ્યભાઈને આ બાજુ રહેતા હતા એટલે કોઈ કારણોસર ગાડું લઈને આ બાજુ નીકળેલા એવું અમે સાંભળ્યું છે.
હા હા, બરોબર.
અને લેવા પટેલના સાવલિયા કુળમાં જન્મેલા હતા અને મહાન હસ્તી હતી.
હમ
આ સામે જે લીમડો રહ્યો ને દેખાય છે ને, એ એનો ભજનનો લીમડો છે એમ કહેવાય છે.
હા હા,
અને બાપાએ છે ને ભૂખ્યાને કણકો આપેલો છે અને સદમાર્ગે જવા માટે શીખ આપેલી છે. ધન્ય bhojalram.
અહીંયા જો ભોજલધામની પૂરી ડિટેલ માહિતી આપેલી છે. એમાં લખેલું છે કે bhojalram bapa, જલારામ બાપા અને વાલારામ બાપાએ ભોજલરામજીનું ભજન કરેલ છે અને સ્મૃતિ ચિહ્નો, ઢોલિયો, પાઘડી, માળા, કંકુ પગલા વગેરે પૂજાય છે. ટૂંકમાં અહીંયા બધી માહિતી લખેલી છે ભોજલરામ બાપાની. બીજું કે સંત ભોજલરામજીનું જે નૂતન મંદિર બની રહ્યું છે એમાં એકવીસો કિલો પંચધાતુ, એમાં એકવીસો કિલોની વાત કરીએ તો આ જો નવું મંદિર બની રહ્યું છે અને એમાં મૂર્તિમાં એકવીસો કિલો પંચધાતુ, સોનું, ચાંદી, ત્રાંબુ, પિત્તળ અને કાચું પંચધાતુની જે મૂર્તિ છે એ આ ભોજલરામજીના નૂતન મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે. આ નૂતન મંદિર બને છે જે આપ નિહાળી શકો છો. જો આ રીતનું કંઈક નૂતન મંદિર બને છે. અને બીજું એક વાત આપને જણાવી દઉં કે શંકર ભગવાન અને હનુમાન દાદાની સ્વયંભૂ મૂર્તિ અહીંયા મંદિરમાં આવેલી છે, જે આપને દ્રષ્ટિગોચર થાય છે. હનુમાન દાદા છે અને ભોળાનાથ છે, સ્વયંભૂ મૂર્તિ છે. સંત ભોજલરામજીનો જે લીમડો છે એ લીમડાની નીચેથી સ્વયંભૂ રીતે હનુમાનજી અને ભોળાનાથની મૂર્તિ મળી આવેલી છે, જેને આપને દર્શન કરાવ્યા. કેમ ભાઈ, મજા આવી ને?
એકદમ મજા આવી, અદભુત છે.
અદ્ભુત છે જગ્યા, શાંતિનો અનુભવ થાય છે, ટૂંકમાં મજા આવી ગઈ.
સૌરાષ્ટ્રની આ ધરા એવી છે ને જ્યાં સંતો, ભક્તો, માતાજીઓ અને અનેક આવા સાધુ સંતો થઈ ગયેલા છે.
હા હા,
અને
અઢારે અઢારે વર્ણમાં ભાઈ તમે ગામો ગામનો ઇતિહાસ ચેક કરો ને તો અઢારે વર્ણમાંથી આવા સંતો, મહંતો, ભક્તો, માતાજીઓ એવો તમને ઇતિહાસ તો મળી જ જાય. એક ગામમાં એક એક ઇતિહાસ તો હોય જ.
અત્યારે તમે જોવો છો એ રીતે આ ફતેપુરમાં bhojalram bapa અને ત્યાં વર્ષે કંઈક એવો બહુ ઉત્સવ પણ ઉજવવામાં આવે.
ભાઈ જો કોતરણી જોવે છે ભાઈ, કોતરણી એક નંબર છે. આ તમે જુઓ કેટલી બધી ઝીણી રીતે નકશી કામ કરેલું છે. હા, આમ અલગ જ છે નકશી કામ, બહુ મસ્ત કોતરણી કરેલી છે ભાઈ.
રાજસ્થાનથી મગાવે છે આ રીતે પથ્થર, અને એની અંદર આ કારીગર છે એના જે કામણ છે અને એની જે કળા છે ને એ ધન્યવાદને પાત્ર, કારણ કે પહેલા આપણા જૂના પુરાતન મંદિરો આવી રીતના કંડારમાં થતા હતા.
રાજસ્થાનનું, હા હમ હા
રામચંદ્રજી ભગવાનનું અયોધ્યામાં મંદિર થયું, આ ભોજલરામ બાપુનું મંદિર જે બની રહ્યું છે, આ બધા જૂની પૌરાણિક આપણી બધી જે નકશી છે ને એ યથાવત આપણી ઓકાતને જાળવી રાખવા માટેની છે.
હમ
આપણી પૂર્વ ભાવિ પેઢીને એ માટે કંઈક સંસ્કાર મળે અને ભક્તિમય બને એટલા માટેનું આ બધું ગોઠવેલું.
તો ભાઈ આ નિહાળી શકો છો આરસમાંથી કેવું કોતરણી કરેલી છે. આ ઉપરથી લઈ અને નીચે સુધી આ બધું આરસ છે અને એની અંદર કોતરણી કરેલી છે. ખરેખર અદ્ભુત છે. અહીંયા આવી અને જોવો તમે, બહુ મજા આવશે. અમરેલીથી તો નજીક થાય છે ફતેપુરા, ફક્ત ત્રણ થી ચાર કિલોમીટર જેવું થાય છે અમરેલીથી.
ભૂમિ ઉપર પગ મૂકતા અંદરથી ઉર્જા એવી આવે છે કે અહીંયા કોઈ કોઈ શક્તિ સ્વરૂપા કોઈ કોઈક સંતની અહીંયા હાજરી છે ને એવો અહેસાસ અમને થાય છે.
બીજું એ ખાસ જણાવી દઉં કે મને જો આ જગ્યા ઉપર જો જે કાંઈ ગમ્યું હોય ને તો મને એ ગમ્યું કે પંચ ધાતુમાંથી આમ સંત ભોજલરામજીની મૂર્તિ બને છે. પંચ ધાતુ એમાં સોનું, પિત્તળ, ત્યારબાદ કાસુ, એ બધી પંચ ધાતુમાંથી મૂર્તિ બને છે. મને એ વાત વધારે ગમે. અને આ પંચ ધાતુ સો બસો કિલો નહીં પરંતુ એકવીસો કિલો પંચ ધાતુમાંથી મૂર્તિ બને છે. બીજું કે આ નૂતન મંદિરમાં sant bhojalram છે, તેની સાથે સાથે તેમના શિષ્ય સંત જલારામ અને સંત વાલમરામ અને શિષ્ય જે હતા એમની પણ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. કોતરણી જો ભાઈ, ગણપતિજી દ્રષ્ટિગોચર થાય છે અને ત્યાંથી આ કુંભી છે. આમ જો આપ જોઈ શકો છો કેટલી બધી બારીકાઈથી કોતરણી કરેલી છે. તો મિત્રો કેવો લાગ્યો તમને આજનો બ્લોગ? અમે સમયાંતરે તમને સંત સુરા માતાજીના દર્શન કરાવતા રહેશું. બહાર જાશું ત્યારે તમને અચૂક દર્શન કરાવતા રહેશું. તો મિત્રો આજના બ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો. પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય જલારામ, જય bhojalram, જય માતાજી.